થરાદ બિઝનેસ એક્સ્પોનો ભવ્ય સમાપન સમારોહ રવિવારે લાખોની જનમેદની ઉમટી. થરાદમાં બિઝનેસને નવી દિશા અને ઓળખ આપવા હેતુસર જાગૃત નાગરિકો દ્વારા આયોજિત થરાદ બિઝનેસ એક્સ્પોનો આજે રવિવારે ભવ્ય રીતે અંત આવ્યો. એક્સ્પોના છેલ્લા દિવસે લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા, જે કારણે સમગ્ર થરાદમાં ઉત્સાહપૂર્ણ માહોલ જોવા મળ્યો હતો. થરાદમાં બિઝનેસ કેવી રીતે વિકસે, સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન મળે અને વેપારીઓને નવી ઓળખ મળે તે હેતુથી આ બિઝનેસ એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એક્સ્પોનું ઉદ્ઘાટન થરાદના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. એક્સ્પોમાં થરાદની પ્રતિષ્ઠિત કંપનીઓ તેમજ મોટા બિઝનેસમેનોએ ભાગ લીધો હતો. વિવિધ પ્રકારના સ્ટોલ, ઉત્પાદનો અને સેવાઓના પ્રદર્શન દ્વારા વેપારની નવી તકો અંગે લોકોમાં જાગૃતિ ફેલાઈ હતી. સમગ્ર એક્સ્પો દરમિયાન લાખોની સંખ્યામાં લોકોએ મુલાકાત લઈ તેનો લાભ લીધો હતો. આ બિઝનેસ એક્સ્પોનું સફળ આયોજન પ્રેમજીભાઈ બાર એસોસિએશનના પ્રમુખ ડોક્ટર મેહુલ નાયક, અર્જુનભાઈ અને સૂરજ વ્યાસ દ્વારા કરવામાં આવ્યું. આયોજકોના પ્રયાસોથી થરાદ બિઝનેસ એક્સ્પોએ પ્રદેશના વેપાર જગતમાં નવી ઉર્જા અને પ્રેરણા પૂરી પાડી છે. અહેવાલ જીતુભાઈ બારોટ, થરાદ.
નમસ્કાર, મારું નામ કલાવતી નરસિંહભાઈ રાઠોડ છે. હું શ્રીનગરની વતની છું. એક્સપો 2026 में મિની શ્રીનગર વસાવવામાં આવ્યો છે. મિની શ્રીનગરમાં આઠ જાતના ક્રાફ્ટ મૂક્યા છે. આઠ જાતના ક્રાફ્ટના જે કારીગરો છે, આ સ્ટેટ અને નેશનલ એવોર્ડી છે. એમના જોડે બી નાના મોટા કારીગરોની સંખ્યા જેવી 1800 જેવી કારીગરોની સંખ્યા છે. અહીંયા સૂપ ભરત, પેચ વર્ક, ખારક ભરત, ગાલીચા ઉદ્યોગ, ગોદડી ઉદ્યોગ, કાષ્ઠકલા, પાકશાળા અને કુંડા, રાખડીઓ જેવી અનેક નાની મોટી વસ્તુઓ બનાવવામાં આવી છે. આપ જ્યારે અહીંયા મિની શ્રીનગરની મુલાકાત લેશો તો લાઈવ ટેલિકાસ્ટ થઈ રહ્યો છે. લોકો કહે છે કે ખરેખર આ હાથનો નથી બનાવેલો, મશીનનો બનાવેલો છે. જ્યારે લાઈવ દેખે ત્યારે એમને ખ્યાલ આવે કે નહીં, ખરેખર કારીગરોની મહેનત છે અને કારીગરો ત્યાં બનાવી રહ્યા છે. અને આત્મનિર્ભર ભારત આપણી સરકારશ્રી અને માનનીય પ્રધાનમંત્રીશ્રીનું એક સપનું છે, લોકલ ફોર વોકલ. અમારા જે પ્રોડક્ટ છે બધા લોકલ ફોર હાથથી બનાવેલા છે અને લોકો સુધી જાય છે, લોકો એના ઉપયોગ પણ કરે છે અને સરકારશ્રી અમને ખૂબ હેલ્પ પણ કરી રહી છે. જ્યાં બહેનોને આર્થિક દ્રષ્ટિએ સદ્ધર પણ થઈ રહી છે અને પ્લેટફોર્મ પણ આપી રહી છે. એના થકી બહેનો બહાર જાય છે, મેળાઓ ભરે છે અને પોતાનો હુનરનો પ્રદર્શન કરીને સદ્ધર થઈ રહી છે.